તો નમસ્કાર મિત્રો, આ વીડિયો વોહતા વિલેજ બોય ટીમ માટે, એટલે વોહતા માટે બનાવ્યો છે. એક સમય હતો, મેં વોહતા વિલેજ બોયને વાત કરી હતી કે તમારા કોમેડી વિડીયોમાં મને લઈ લો, મને સારી કોમેડી આવડે. ત્યારે મને સારી કોમેડી બહુ આવડતી હતી. વોહતા અહીંયા એમ એ ટીમને થોડુંક અભમ અભિમાન હતું, મને ના લીધું, ના પાડ્યું કે તને કોમેડી વોમેડી ના આવડે ને અમારી યુટ્યુબમાં તું કોમ ના કરી કે. મને ત્યાંથી રવાના કર્યું. તો મેં મારા ભાઈબંધને થોડુંક હેકર હતો, મેં એને કહી દીધું, કીધું વોહતાને આપણે આઈડી હેક કરીને લઈ લે. તો હું વોહતાની આઈડી હેક કરીને લઈ લીધી. હવે મને દરરોજ ફોન કરે, મિસ કોલ મારે કે ફોન ઉપાડો, મારી આઈડી તમે લઈ આલો પાછી. મેં એમને મનાયા હતા, મેં કીધું મને તમારી યુટ્યુબમાં કામ કરવા દો, મને સારી કોમેડી આવડે છે, લઈ લો. પણ એમને અભિમાન હતું, મને ના લીધો. તો મેં એક જ કરી નાખી. હવે હું મને હદે ફોન કરે કે મારી આઈડી લઈ આલો. એટલે અને પાછું ગજુલો ગુરુ બધા હંકા થઈને અમારા ઉપર એક વીડિયો બનાવ્યો હતો કે આજ તો આઈડી ખોવાઈ ગઈ, ઘણાની બાયડીઓ જતી રહી. તો બાયડી તો પેલા ભાઈની જતી રહી, પટેલની ત્રણ છોકરાની માં કોકને બીજાને એના દોસ્તાર બનાવી. અમારે તો શું જાય, અમારે તો બાયડી જ નહીં. એટલે એ વીડિયો માટે બીજા માટે બનાવજો, અમારા લાગુ પડતા નહીં. અમારા માટે આ વીડિયો ના બનાવતા, કારણ કે અમને કોઈ ફેર ના પડે. બાયડી બાયડી અમારે કંઈ હે નહીં. તમારી આઈડી હતી એ જતી રહી. અને હજી અભિમાન અભિમાન ના કરતા કે જ્યાં બીજી આઈડી બનાવીએ એ એક લઈ લઈશું. અને જો તમારી આઈડી પાછી જોતી હોય તો એકવાર રૂબરૂ મુલાકાત કરો, પાછી આઈડી આલશું. પણ જે તમારી ચેનલમાં મને કામ કરવાનો મોકો આલશો તો પાછી મળશે, બાકી એમને એમ તો નહીં મળે. બાકી તમે જો એટીટ્યુડ બતાવતા હોય તો એ ફોકા મેલી દેજો, કારણ કે તો પછી આઈડી બાઈડી નહીં મળે. અને જો જોતી હોય તો કોમેન્ટમાં લખજો અને આવી જજો, આપણે ત્યાં મુલાકાત કરજો, મુલાકાતમાં આપણે મળીશું.